નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના જમાલપુરમાં ગાર્બેજ કલેક્શન વાહન ચાલકે અનેક વાહનો લીધા અડફેટે, એકનું મોત, સાતને ઈજા. અમદાવાદથી અકસ્માતમાં ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. જમાલપુર વિસ્તારમાં એમસીના સરકારી વાહન દ્વારા રાહદારીઓને અડફેટે લેવામાં આવ્યા હતા. પૂરપાટ ઝડપે આવતી ગાર્બેજ કલેક્શનની ગાડીએ 7થી 8 લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક 50 વર્ષીય આધેડનું મોત નીપજ્યું છે. આ સિવાય બાળકો સહિત સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ, અમદાવાદના જમાલપુર વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્બેજ કલેક્શન કરતા વાહને વહેલી સવારે બેથી ત્રણ વાહનોને તેમજ ત્યાંથી પસાર થતા રાહદારીઓને અડફેટે લીધા હતા. પૂરપાટ ઝડપે આવતા વાહનની અડફેટે 7થી 8 જેટલા લોકો આવ્યા હતા, જેમાંથી એક વર્ષીય આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સિવાય શાળામાં અભ્યાસ કરતા બે બાળકો સહિત કુલ સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત બાદ સ્થાનિકોએ તાત્કાલિક એમ્બ્યુલન્સને ફોન કરી તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવાની પ્રક્રિયા હાથ ધરી હતી. આ દરમિયાન વાહન ચાલક ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ હાજર સ્થાનિકોએ તેને પકડી લીધો હતો અને પોલીસને સોંપી દીધો. હાલ પોલીસે અકસ્માત કરનાર ડ્રાઈવર રાહુલ પરમારની અટકાયત કરી છે અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી તેમના પરિવારજનોને આ વિશે જાણ કરવામાં આવી છે. પોલીસે આ મામલે ડ્રાઈવર અને લોકોની પૂછપરછ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે વાહન ચાલક રાહુલ પરમાર પાસે લાયસન્સ ન હતું. જો કે હાલ આ મામલે પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ સહિતની માહિતી ચકાસી વધુ તપાસ માટે કાર્યવાહી હાથ ધરી છે. TV18 news Gujarati, Ahmedabad.